લોકોની સુખાકારી માટે અને વરુણ દેવને રીઝવવા માટે આજરોજ સરથાણા જકાતનાકા ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુલ વિદ્યા સંકુલ ખાતે સંતો દ્વારા પર્જન્ય યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ તથા સંતોએ યજ્ઞ દ્વારા વરુણદેવને રીઝવ્યા હતા. સંસ્થાના સંસ્થાપક એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજી તેમજ ચીખલી સ્વામિનારાયણ ગુરુકુલથી પધારેલા વડીલ સંત એવા શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ સ્વામી તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર એવા આનંદ સ્વરૂપદાસજી તથા અન્ય વડીલ સંતોએ આ યજ્ઞમાં વરુણદેવને રીઝવવા માટે ભગવાન વરુણદેવને પ્રાર્થના કરી હતી. વરસાદની હેલી આ સમગ્ર પૃથ્વી પર આવે અને લોકોને સુખાકારી અને લોકોના દુઃખ દૂર કરે તથા લોકોના ઘર ધન ધાન્યથી ભરપૂર રહે તેવી પ્રાર્થના કરી હતી.
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ. હું શાસ્ત્રી સ્વામી જગતસ્વરૂપદાસજી, સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ, સુરત, નાના વરાછા. આજે અહીંયા ભગવાન વરુણદેવને રીઝવવા માટે એમને પ્રાર્થના કરી અને પર્જન્ય યજ્ઞ કરવામાં આવ્યો, જેઓથી ભગવાન વરુણદેવ ખૂબ રાજી થશે, ખુશ થશે અને લોકોના હિત માટે, લોકોના સુખાકારી જીવન માટે વરુણદેવની ખૂબ જ પૃથ્વી ઉપર જરૂરત છે, જેથી કરીને વરુણદેવની યજ્ઞ કરી અને આગમન પૃથ્વી ઉપર કરે એવી પ્રાર્થના કરવામાં આવી. સાથે સાથે અહીંયા સંતોએ પણ ચીખલી ગુરુકુળથી શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજી, નિરંજન સ્વામીજી, અમારે આનંદ સ્વામીજી, વિશ્વસ્વરૂપ વિશ્વવિહારી સ્વામીજી આદિક સંતોએ દરેક ભક્તોના હિત માટે વરુણદેવને પ્રાર્થના કરી અને યજ્ઞ કરેલ છે.
Bureau report, LK Star News, Surat.